સરલા ગામે ગામદેવીની મોટી ઉજવણી કરવામાં આવી હતી. બાવળા તાલુકાના સરલા ગામે ગામદેવી મહાકાળી માતાજીની ભાદરવી અગિયારસે મોટી ઉજવણી કરવામાં આવતી હોય છે. મહાકાળી માતાજીની મૂર્તિને 51 કૂવાના પાણીથી સ્નાન કરાવવામાં આવે છે. ગામ સમસ્ત મણિદાનો પ્રસાદ કરે છે. સાંજે ભુવાને ઝોળીમાં સુવાડી ગામના સીમાડે રથ મૂકવામાં જાય છે એમ ભુવા અજીતભાઈ તથા પઢિયાર નવઘણભાઈએ જણાવ્યું હતું. આ ઉજવણી 2 દિવસ ચાલે છે અને આ દિવસે ઉજવણી કરવામાં આવે છે. Story report by Mahendra Makwana.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.